નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, પરીક્ષામાં પૂછાય તેવું મુદ્દાસર ટૂંકું ટચ Current Affairs એટલે Akshar Academy દ્વારા રજૂ કરાતું Current Affairs. અને આ જે Current Affairs છે અમે રોજે રોજ 7 વાગ્યાની આજુબાજુ અમારી ટેલિગ્રામ ચેનલમાં મૂકીએ છીએ. એટલે હજુ સુધી જો તમે અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જશો, જેથી તમને રોજિંદો Current Affairs છે એ નિયમિત રીતે સૌથી પહેલાં મળી રહે. આજનો આ જે વીડિયો છે એમાં આપણે માસિક Current Affairs વિશે જોઈશું અને એમાં આખા મહિના દરમિયાન ડિસેમ્બર-2024 દરમિયાન જે જુદા જુદા રેકોર્ડ છે, ઇન્ડેક્સ છે, ગિનિસ બુકમાં કોઈ રેકોર્ડ તરીકે સિદ્ધિ હાંસલ કરવામાં આવી છે, કોઈ વિશિષ્ટ એવા રેકોર્ડ વિક્રમ સર્જાયા છે કે પછી કોઈ પ્રથમવાર ઘટના બની છે, એ વિગતો આજે આપણે જોઈશું. પરીક્ષા માટે આ બધી જ વિગતો ખૂબ જ અગત્યની છે. એક જ વિડીયોમાં આખા મહિનાનો સાર તમને ટૂંકમાં મળી જાય છે. એટલે હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને વધુમાં વધુ આ વીડિયો તમે તમારા મિત્રોને શેર કરશો, જેથી કરીને Akshar Academy દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને ઓનલાઈન માધ્યમ દ્વારા જે બી માહિતી આપવામાં આવે છે એ માહિતી તેમના સુધી પહોંચી શકે. જોઈએ હવે આપણે વિગતો. મિત્રો, મહિના દરમિયાન જે રેકોર્ડ્સ અથવા કોઈ વિશિષ્ટ નોંધપાત્ર વિક્રમો થયા છે એની વિગત આપણે જોઈશું. સૌથી પહેલાં વડોદરાના દંત ચિકિત્સક ડૉક્ટર યોગેશ ચંદારાણાના ખાનગી દંત સંગ્રહાલયનો ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ગુજરાતનું આ ખાનગી સંગ્રહાલય છે. ભારતનો પ્રથમ vertical lift railway sea bridge New Pamban Bridge તામિલનાડુમાં તૈયાર થયો છે.
યુનેસ્કોએ પશ્ચિમ બંગાળને હેરિટેજ પર્યટન માટે ભારતના ટોપ ડેસ્ટિનેશન રાજ્યનો દરજ્જો એને આપ્યો છે, એટલે કે નંબર 1 એને ગણાવે છે. મધ્યપ્રદેશના રાતાપાની વન્યજીવ અભયારણ્યને રાજ્યના 8મા ટાઈગર રિઝર્વ તરીકેની માન્યતા મળી છે. સેક્સ વર્કર્સને સિક લીવ, બીમારીની રજા, મેટર્નિટી લીવ, પેન્શન વગેરે અધિકાર આપનાર બેલ્જિયમ એ વિશ્વનો પ્રથમ દેશ બને છે. પરીક્ષામાં પૂછી શકાય. નેતુમ્બો નંદી નદૈતવા એ નામીબિયા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બન્યા છે. જો એના પછીનો મુદ્દો પરીક્ષા માટે અને પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે અગત્યનો સવાલ, એ તમારે ધ્યાનમાં રાખવાનો છે. નવા 3 આપરાધિક કાનૂન સંપૂર્ણપણે લાગુ કરનાર ચંદીગઢ એ પ્રથમ કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યો છે. કેન્દ્ર સરકારે જે આઈપીસી વગેરે જે જૂના કાયદા છે એની જગ્યાએ નવા જે કાયદા બનાવ્યા છે એને સંપૂર્ણપણે અમલ કરનાર પ્રથમ કેન્દ્ર શાસિત પ્રદેશ એ કયો છે? ચંદીગઢ. ભારતનો પ્રથમ હાઇપરલૂપ ટેસ્ટ ટ્રેક આઈઆઈટી મદ્રાસ કેમ્પસમાં તૈયાર કરવામાં આવે છે. હવે આ હાઇપરલૂપ એ શું છે? એ એક પ્રકારની હાઈ સ્પીડ ટ્રેન છે જે ટ્યુબની અંદર દોડે છે, એની ફરતા ટ્યુબ હોય છે, જે આઈઆઈટી મદ્રાસમાં વિકસાવવામાં આવે છે. એટલે આ પણ એક રેકોર્ડ કહી શકાય. યુએસબી બિલિયોનેર એમ્બિશન રિપોર્ટ, એટલે કે વિશ્વના સૌથી અબજપતિઓનો જે રિપોર્ટ છે 2024 મુજબ વિશ્વમાં અબજોપતિઓની સંખ્યા 2682. વિશ્વમાં આટલા લોકો અબજપતિઓ છે. એમાં પહેલા નંબરે કોણ છે? અમેરિકા. 835 અબજપતિઓની સાથે અમેરિકા એ પહેલા નંબરે છે. 427 અબજપતિઓની સાથે ચીન એ બીજા નંબરે છે. અને ત્રીજો મુદ્દો પરીક્ષા માટે અગત્યનો કહી શકાય, કારણ કે એ ભારત સાથે જોડાયેલો છે. 185 અબજપતિઓ સાથે ભારત વિશ્વમાં ત્રીજા નંબરે છે. સૌથી વધુ અબજપતિઓની સંખ્યામાં ભારતનો નંબર ત્રીજો, 185.
2023માં ભારતમાં 158 અને ચીનમાં 520 અબજપતિઓ હતા. એનો અર્થ એ થયો કે ભારતમાં અબજપતિઓની સંખ્યા વધી 155થી, સોરી, 158થી 185 થઈ, જ્યારે ચીનમાં 520માંથી ઘટીને 427 થઈ. જોઈએ એના પછીની વિગતો. ચીનની રોબોટિક્સ કંપની, મિત્રો, જે પરીક્ષામાં સાયન્સ અને ટેકનોલોજીના કરંટ અફેર્સના પ્રશ્નો પૂછાય છે એ માટે આ અગત્યનો પ્રશ્ન કહી શકાય. કયા દેશની કંપની છે? ચીનની રોબોટિક્સ કંપની રોબોટ ઈરા. કંપનીનું નામ છે રોબોટ ઈરાએ દુનિયાનો સૌથી ઝડપી દોડતો રોબોટ બનાવે છે. દુનિયાનો સૌથી ઝડપી દોડતો રોબોટ, યંત્ર માનવ. અને રોબોટનું નામ શું છે? Star one. રોબોટનું નામ છે સ્ટાર વન અને એની ઝડપ 12.96 કિલોમીટર પ્રતિ કલાકની છે. એટલે પરીક્ષામાં આ સાયન્સ એન્ડ ટેકનોલોજીનું કરંટ અફેર્સ કહી શકાય. બીજો એક રેકોર્ડ છે, દુબઈએ દુનિયાની સૌથી મોટી સોનાની ઈંટ બનાવી છે. સૌથી મોટી સોનાની ઈંટ, અને એ ઈંટ દુબઈ ગોલ્ડ સુક એક્સટેન્શનમાં પ્રદર્શિત કરવામાં આવી હતી. દુનિયાની સૌથી મોટી ઈંટ બનાવી છે સોનાની, અને તમને જાણીને આશ્ચર્ય થશે કે કેટલા વજનની છે, તો એ 300.12 કિલો, એટલે કે 300 કિલોથી વધારે વજનની સોનાની ઈંટ છે અને એની કિંમત અંદાજે 211 કરોડ રૂપિયાની છે. મધ્યપ્રદેશના ભોપાલ સ્થિત મોતીલાલ નહેરુ સ્ટેડિયમમાં ગીતા જયંતિ પ્રસંગે એકી સાથે 7,000થી વધુ લોકોએ ગીતા પાઠ કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. સાંસ્કૃતિક વારસા અંગેનું કરંટ અફેર્સમાં આ પ્રશ્ન પૂછી શકાય. The economics magazine, આ મેગેઝિન છે, વર્ષ 2024ના વર્ડ ઓફ the year તરીકે કેકિસ્ટ્રોક્રસી શબ્દ એને પસંદ કર્યો છે. કોઈ પણ પરીક્ષામાં પૂછાય છે, જુદી જુદી ડિક્શનરી વર્ષ દરમિયાન આવા શબ્દો નક્કી કરતી હોય છે. આ એક મેગેઝિન છે, એ પણ એનો વર્ડ આપે છે. કયો શબ્દ પસંદ કર્યો છે? કેકિસ્ટોક્રસી. ક્રેસી એટલે શાસન અને કેકિસ્ટો એટલે ખરાબ. એનો અર્થ થશે કે ભ્રષ્ટ લોકોનું શાસન. શબ્દ એવો પસંદ કર્યો કે દુનિયામાં ભ્રષ્ટ લોકોનું શાસન.
મેરિયમ વેબસ્ટર ડિક્શનરીએ પોલરાઇઝેશન, ધ્રુવીકરણને વર્ડ ઓફ the year 2024 પસંદ કરે છે. મિત્રો, આ પ્રશ્નો પરીક્ષા માટે અગત્યના છે, કારણ કે ઘણીવાર એ પૂછાય છે. જોઈએ એના પછીના મુદ્દા. હા, ઓક્સફોર્ડ યુનિવર્સિટીએ બ્રેઇન રોટ નામનો શબ્દ પસંદ કર્યો છે વર્ડ ઓફ the year 2024ના. શબ્દનો અર્થ સોશિયલ મીડિયા પર સમજ્યા વગર તુચ્છ કન્ટેન્ટને સ્ક્રોલ કરવાની નિરંતર ટેવ. તમને લાગુ પડતું હોય કે ના લાગુ પડતું હોય, ફાયદો કરતો હોય કે નુકસાન કરતું હોય, સતત મોબાઈલ ઉપર મેટરને આ રીતના સ્ક્રોલ કરવાની એને બ્રેઇન રોટ કહેવામાં આવે છે. અને આ શબ્દનો પહેલવહેલા ઉપયોગ, આ પણ વિશેષ જાણકારી મેં મૂકી છે. અમેરિકન લેખક છે હેનરી થોરો, એનું જે પુસ્તક છે વોલ્ડન નામનું એક પુસ્તક છે, તેમાં એનો ઉપયોગ કર્યો છે. થોડાક સમય પહેલાં મેં એક ઇંગ્લિશ કવિતાનું રસદર્શન, the લેકાએલ ઓફ ઇનિસ્ફ્રી મૂક્યું હતું, એમાં આ વોલ્ડન અને થોરોનો મેં ઉલ્લેખ કર્યો છે. વર્ષ 2018થી 2024 સુધી 5 વર્ષમાં, એટલે વર્ષ 2018થી 2024 નહીં પણ 2022 સુધીના 5 વર્ષોમાં દેશમાં અકસ્માતમાં 7.77 લાખ લોકોના મોત થયા. 2018થી 2022, 5 વર્ષ દરમિયાન. અને એમાં પ્રથમ નંબરે કયું છે? ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશમાં આ જે મોતનો આંકડો છે તે 1,08,882 મોત, 5 વર્ષમાં 1,08,882 મોત. બીજા નંબરે 84,316 મોત સાથે તામિલનાડુ અને ત્રીજા નંબરે 66,370 મોત સાથે એ મહારાષ્ટ્ર એ ત્રીજા નંબરે છે. અને ગુજરાત 36,626 મોત સાથે દેશમાં એ આઠમા નંબરે છે. બ્રિટન સત્તાવાર રીતે ટ્રાન્સ પેસિફિક પાર્ટનરશિપ માટેના વ્યાપક અને પ્રગતિશીલ સંગઠન, જેનું શોર્ટ ફોર્મ છે CPTPP, માં જોડાનાર યુરોપનો એ પ્રથમ દેશ બને છે અને દુનિયાનો એ 12મો દેશ બને છે. આ એક વેપારી સંગઠન છે અને એમાં યુરોપ સિવાયના, ખાસ કરીને દક્ષિણ અમેરિકાના અન્ય દેશો એ જોડાયેલા છે.
સીપીટીપીપીની સ્થાપના 2018માં કરવામાં આવી હતી. ભારત ગ્રીન સ્ટીલ માનકો, માનકો એટલે એના સ્ટેન્ડર્ડ ને પરિભાષિત કરનાર વિશ્વનો પ્રથમ દેશ બને છે. પરીક્ષા માટે પણ આ અગત્યનો ક્વેશ્ચન્સ કહી શકાય, કારણ કે ભારતની આ વિશિષ્ટ સિદ્ધિ છે. એના પછીનો મુદ્દો જોઈએ. વર્ષ 2024ની ફોર્બ્સ પત્રિકાની વિશ્વની 100 તાકતવર મહિલાઓની જે સૂચિ છે તેમાં ત્રણ ભારતીય મહિલાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, કે 2024ની વિશ્વની પાવરફુલ જે 100 મહિલાઓ છે એમાં ભારતની ત્રણ મહિલાઓ છે. એ પહેલાં નંબર જોઈએ. પરીક્ષા માટે આ અગત્યનો પ્રશ્ન કહી શકાય Current Affairs માટે. યુરોપિયન કમિશનના અધ્યક્ષ ઉર્સુલા વાન ડેર લેયન એ પહેલા નંબરે છે. આ 100 મહિલામાં પહેલો નંબર આ મહિલાનો છે. બીજો નંબર યુરોપિયન સેન્ટ્રલ બેંકના અધ્યક્ષ છે ક્રિસ્ટીન લેગાર્ડ, એ બીજા નંબરે છે. અને ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોની એ વિશ્વમાં ત્રીજા નંબરે છે. ભારતની ત્રણ મહિલાઓનો કયો નંબર છે એ જોઈએ તો ભારતના નાણામંત્રી નિર્મલા સીતારમન 28મા નંબરે છે. એચસીએલ કોર્પોરેશનના સીઈઓ રોશની નાદર મલ્હોત્રા 81મા નંબરે છે અને બાયોકોનની સંસ્થાપક કિરણ મજુમદાર એ 82મા નંબરે છે. એટલે આ ત્રણ ભારતીય મહિલાનો એમાં સમાવેશ છે. મોલ્દોવા, આ પણ પરીક્ષા માટે અગત્યનો ક્વેશ્ચન, આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનમાં પૂર્ણ સદસ્ય તરીકે જોડાનાર વિશ્વનો એ સોરી આપણે 105મો સદસ્ય બને છે. મિત્રો, આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન એ ભારત અને ફ્રાન્સના સહયોગથી બનાવવામાં આવ્યું છે અને એનું મુખ્યાલય એ હરિયાણાના ગુડગાંવમાં છે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના, આ પ્રશ્ન પણ પરીક્ષા માટે અગત્યનો. અન્વયે રૂપટોપ ઇન્સ્ટોલેશનમાં ગુજરાત એ પ્રથમ સ્થાને છે. જે સૂર્યઘર વીજળી યોજનામાં ધાબા ઉપર રૂપટોપ લગાવવામાં ભારત પ્રથમ નંબર, સોરી, ગુજરાત પ્રથમ નંબર, મહારાષ્ટ્ર બીજા નંબરે અને ઉત્તર પ્રદેશ એ ત્રીજા નંબરે છે. જોઈએ એના પછીની વિગતો.
હા, 15થી 19 ડિસેમ્બર-2024 સુધી ચાલનારા 100મા તાનસેન સમારોહ ગ્વાલિયરમાં એકી સાથે 563 કલાકારોએ 12 મિનિટ સુધી 8 વાજિંત્રો વગાડીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો અને આ કાર્યક્રમમાં તાનસેન રચિત 3 રાગો રજૂ કરાયા. 347 પુરુષ અને 189 મહિલા કલાકારોએ આમાં ભાગ લીધો. મિત્રો, તાનસેન મહોત્સવ 2024 વિશે આપને વધુ ડિટેલમાં માહિતી જોઈતી હોય તો મેં ટેલિગ્રામ ચેનલમાં એના વિશેની આખી એક પોસ્ટ મૂકી છે, એ જોઈ લેવા વિનંતી છે. તાજેતરના આંકડા મુજબ ભારત વિશ્વમાં ત્રીજો સૌથી મોટો સ્માર્ટફોન નિકાસ કરતા દેશ બન્યા છે. પરીક્ષા માટે આ પણ અગત્યનો પ્રશ્ન કહી શકાય. જે અર્થતંત્રને લગતું Current Affairs છે એમાં ભારત અહીંયા સ્માર્ટફોનની નિકાસમાં દુનિયામાં ત્રીજા નંબરે છે. એના પછીનો પ્રશ્ન એ પણ પરીક્ષા માટે આઈએમપી કહી શકાય ગુજરાત માટે, કારણ કે ગુજરાત સાથે જોડાયેલ છે. બનાસકાંઠા જિલ્લાનું પાકિસ્તાન સરહદે આવેલ મસાલી ગામ એ ભારતનું પ્રથમ સૌર સીમાવર્તી ગામ બને છે. મિત્રો, એવા બીજા ગામો તો છે કે જેમાં આખા ગામમાં સોલર રૂફટોપ નાખવામાં આવ્યું હોય, પણ આ ગામની વિશેષતા શું છે? એ પાકિસ્તાનની બોર્ડરે આવેલું છે. ગામના તમામ 119 ઘરો પર સોલાર રૂફટોપ ઇન્સ્ટોલ કરવામાં આવે છે. એના પછીનો એક બીજો પ્રશ્ન એ પણ પરીક્ષા માટે અગત્યનો છે, તે છે ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાનું સુકી ગામ. મિત્રો, આ ધ્યાનમાં રાખો, મેં કપડવંજ તાલુકાનું જે અમારું ગ્રુપ છે એમાં આ વિગત વિશેષ નોંધ સાથે મેં મૂકી હતી. ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાનું સુકી ગામ ખેડા જિલ્લાનું પ્રથમ અને રાજ્યનું ત્રીજું સોલર વિલેજ બને છે. રાજ્યનું ત્રીજું. મિત્રો, પહેલાં બન્યું હતું મોટેરા, બીજું આપણે હમણાં જોયું મસાલી અને આ એ ત્રીજું બને છે. ગામના તમામ 78 ઘરોમાં સોલર રૂફટોપ ઇન્સ્ટોલ કરવામાં આવેલ છે. જોઈએ એના પછીની વિગતો. કેન્દ્રીય પરિવહન મંત્રી, આ પણ પરીક્ષા માટે અગત્યનો પ્રશ્ન કહી શકાય, નીતિન ગડકરીએ ભારતનો પ્રથમ બાયોબિટુમેન રાજમાર્ગ, ભારતનો પ્રથમ બાયોબિટુમેન રાજમાર્ગ Nagpur Mansar bypass national highway number 44 ઉપર એમણે ઉદ્ઘાટન કર્યું. એના પછીનો મુદ્દો છે, એ પણ વિશિષ્ટ સિદ્ધિ છે. મધ્યપ્રદેશની સમૃદ્ધ વિરાસત, વન્યજીવ સમૃદ્ધિ અને પ્રાકૃતિક સુંદરતા માટે તેનો વોલ સ્ટ્રીટ જર્નલની ગો ટુ ગ્લોબલ ડેસ્ટિનેશન પર 2025માં સમાવેશ કરવામાં આવ્યો છે. પરીક્ષા માટે અગત્યનો સવાલ કહી શકાય કે આ મેગેઝિને ભારતના કયા રાજ્યનો ગો ટુ ગ્લોબલ ડેસ્ટિનેશન પર 2025માં સમાવેશ કર્યો છે? તો એ મધ્યપ્રદેશ. ઇન્ડેક્સ અંગેની વાત છે. નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સ 2024માં ભારતનું સ્થાન એ 49મું છે. પરીક્ષામાં પૂછી શકાય તેવો મુદ્દો છે. પ્રથમ સ્થાને અમેરિકા છે, બીજા સ્થાને સિંગાપોર અને ફિનલેન્ડ એ ત્રીજા સ્થાને છે. 2024માં વિદેશમાંથી ધન પ્રેષણમાં 129 બિલિયન ડોલર સાથે ભારત એ પ્રથમ નંબરે છે. ધન પ્રેષણ એટલે કે આપણા લોકો વિદેશમાં ગયા હોય અને ભારતમાં તેનું નાણું મોકલાવતા હોય. બીજા નંબરે મેક્સિકો અને ચીન ત્રીજા નંબરે છે. અમેરિકાએ 250 વર્ષો બાદ સત્તાવાર રીતે વ્હાઇટ ઈગલને અમેરિકાનું રાષ્ટ્રીય પક્ષી ઘોષિત કર્યું છે, રાઈટ? આ પણ અગત્યનું આંતરરાષ્ટ્રીય કરંટ અફેર્સ કહી શકાય. એના પછીનો મુદ્દો, ચીને તિબેટમાં બ્રહ્મપુત્રાને, બ્રહ્મપુત્ર, મિત્ર, સાચો શબ્દ છે બ્રહ્મપુત્ર, બ્રહ્મપુત્રાને નદી પર 137 મિલિયન ડોલરના ખર્ચે દુનિયાના સૌથી મોટા બંધની મંજૂરી આપી છે. દુનિયાનો સૌથી મોટો બંધ. ગ્રામીણ ઘરોમાં, આ પણ પરીક્ષા માટે અગત્યનો કહી શકાય, ઘરોમાં પાઇપલાઇન દ્વારા જલાપૂર્તિનો લક્ષ્યાંક હાંસલ કરનાર પંજાબ એ દેશનું પાંચમું રાજ્ય બન્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં પાઇપલાઇન દ્વારા બધા જ ઘરોમાં પાણી પૂરું પાડનાર એ પાંચમું રાજ્ય બન્યું છે. બીજો આ પ્રશ્ન ગુજરાત માટે અગત્યનો છે, બે રીતે અગત્યનો છે એમાં, કારણ કે બે પ્રશ્નો કરંટ અફેર્સને લગતા પૂછી શકાય તે વિગતો છે. આમ તો ત્રણ મુદ્દા એમાંથી નીકળશે. Gujarat Council on Science and Technology, એનું શોર્ટ ફોર્મ છે ગુજકોસ્ટ. આ પણ પૂછાય કે ગુજકોસ્ટનું ફૂલ ફોર્મ Gujarat Council on Science and Technology. હવે કઈ બાબત છે જોઈએ ને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરે એને માન્યતા આપવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રે એની નોંધ લીધી છે. કઈ રીતે નોંધ લીધી છે જોઈએ વિગતો. સંયુક્ત રાષ્ટ્રે 2025ને જાહેર કરેલ International Year of Quantum Science and Technology. મિત્રો, આ પ્રશ્ન પણ પરીક્ષા માટે અગત્યનો કે સંયુક્ત રાષ્ટ્રે 2025ને કયા વર્ષ તરીકે ઘોષિત કર્યું છે? તો International Year of Quantum Science and Technology, એટલે આ ત્રીજો મુદ્દો છે. અને એમાં જે ગુજકોસ્ટ છે એને એકેડેમિક ઇન્સ્ટિટ્યૂટ પાર્ટનર તરીકે એને ઘોષિત કર્યું છે. આ ઉજવણીમાં ગુજરાતની આ સંસ્થાને ભાગીદાર બનાવી છે. કે.એન. રેણુકા પૂજાર કર્ણાટકમાં યુનિવર્સિટીમાં લેક્ચરર તરીકે નિયુક્ત થનાર એ રાજ્યની પ્રથમ ટ્રાન્સજેન્ડર વ્યક્તિ બને છે, જે થર્ડ જેન્ડર આપણે કહીએ છીએ. તો કે.એન. રેણુકા પૂજાર કર્ણાટકની યુનિવર્સિટીમાં પ્રોફેસર બનનાર એ થર્ડ જેન્ડર વ્યક્તિ બને છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, એના પછીનો આ સવાલ પણ પરીક્ષા માટે અગત્યનો કહી શકાય. ગુજરાત લેક્સિકોન દ્વારા, લેક્સિકોન એટલે ડિક્શનરી, યાદ રાખો, લેક્સિકોન એટલે ડિક્શનરી, લેક્સિકોગ્રાફર એટલે ડિક્શનરી બનાવનાર, દ્વારા ડિજિટલ અરેસ્ટને વર્ડ ઓફ the year 2024 જાહેર કરવામાં આવે છે. પરીક્ષામાં પૂછી શકાય કે કયો શબ્દ? તો ડિજિટલ અરેસ્ટ, જે અત્યારે ખૂબ ચર્ચામાં છે. મધ્યપ્રદેશના ઇન્દોરના દેવી અહલ્યાબાઈ હોલકર વિમાની મથકને દેશનું પ્રથમ શૂન્ય અપશિષ્ટ હવાઈ મથક ઘોષિત કરવામાં આવ્યું છે. આ પણ એક રેકોર્ડ કહી શકાય. ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ આઈસીસીના ચેરમેન તરીકે જય શાહે હોદ્દો સંભાળ્યો, રાઈટ? નિમણૂક અંગેનો સવાલ છે, પણ રેકોર્ડ કયો છે? આઈસીસીના 16માં અને પાંચમા એ ભારતીય ચેરમેન બન્યા છે. અને રેકોર્ડની વસ્તુ એ છે કે સૌથી નાની ઉંમરે, 36 વર્ષની ઉંમરે આ હોદ્દો સંભાળનાર એ પ્રથમ વ્યક્તિ છે. હા, દિલ્હીના 9 વર્ષના ચેસ ખેલાડી આરિત કપિલે ક્લાસિકલ ટાઈમ કંટ્રોલમાં અમેરિકાના 66 વર્ષના ગ્રાન્ડ માસ્ટર રાશિદ જિયાતદીનોવને હરાવ્યો અને આ હરાવનાર એ દુનિયાનો ત્રીજા નંબરનો સૌથી નાની ઉંમરનો ખેલાડી બન્યો છે. મિત્રો, યાદ કરો કે 9 વર્ષના છોકરાએ 66 વર્ષના અનુભવી ખેલાડીને હરાવ્યો.
મલેશિયાની રાજધાની કુઆલાલંપુરમાં યોજાયેલ 10મી Asian Pacific Deaf Games. Deaf Games એટલે દિવ્યાંગ લોકોની, બહેરા જે લોકો છે એમની જે ગેમ થઈ, એમાં ભારત 55 મેડલ સાથે 21 દેશોમાં પાંચમા નંબરે એનો આવ્યો છે. જો એના પછીનો મુદ્દો, ચીનના ડિંગ લિરેનને હરાવીને ગુકેશ ડી સૌથી નાની ઉંમરે 18 વર્ષ 8 મહિના અને 14 દિવસમાં વર્લ્ડ ચેસ ચેમ્પિયન બન્યાર એ પ્રથમ વિદ્યાર્થી છે. એટલે આ પણ પરીક્ષા માટે, સોરી, વિદ્યાર્થીની પણ ખેલાડી છે. આ પરીક્ષા માટે અગત્યનો સવાલ કહી શકાય. ભારતની આ સિદ્ધિ છે કે વર્લ્ડ ચેસ ચેમ્પિયન સૌથી નાની ઉંમરે બનનાર ખેલાડી એ ભારતનો છે, ગુકેશ ડી. અને બીજી વસ્તુ પણ ગઈકાલનું જ કરણ છે કે એને ધ્યાનચંદ મેજર ખેલ રત્ન એવોર્ડ માટે પણ એની પસંદગી થઈ છે. ગુકેશ ગેરી કાસ્પારોવનો 22 વર્ષ 6 મહિના અને 27 દિવસનો એને આ રેકોર્ડ તોડ્યો. અગાઉ રેકોર્ડ એ રશિયન ખેલાડીના નામે હતો. વિશ્વનાથ આનંદ બાદ વર્લ્ડ ચેસ ચેમ્પિયન બનનાર એ ભારતનો બીજા નંબરનો ખેલાડી છે. અગાઉ વિશ્વનાથન આનંદ બન્યા છે, બીજા નંબરે ડી ગુકેશ. પણ ડી ગુકેશની સિદ્ધિ કઈ છે? સૌથી નાની ઉંમરે. વિમેન્સ પ્રીમિયર લીગ WPL 2025ની બેંગલુરુમાં શરૂ થયેલી મિની ઓક્શન એટલે હરાજીમાં સિમરન શેખ સૌથી મોંઘી ખેલાડી બની છે. પરીક્ષામાં આ પણ આવી શકે. જેન્ટ્સ, પુરુષો માટેની જે ક્રિકેટ લીગ છે એ મહિલાઓ માટેની પણ ક્રિકેટ લીગની હરાજી થાય છે. એમાં સૌથી મોંઘી ખેલાડી છે સિમરન શેખ અને ગુજરાતે એને 1.90 કરોડમાં ખરીદી. પ્રણવ વેંકટેશ ફાઇડ વિશ્વ અંડર 18માં યુવા રેપિડ અને બ્લિટ્સ બંને શ્રેણીમાં ગોલ્ડ મેડલ જીતીને ઇતિહાસ રચ્યો. એટલે કે બંને કેટેગરીમાં આ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીત્યો. વડોદરામાં વેસ્ટ ઇન્ડિઝ સામેની મેચમાં 91 રન સાથે વર્ષ 2024માં સૌથી વધુ 1602 રન બનાવનાર સ્મૃતિ મંધાના એ ભારતની પ્રથમ મહિલા ખેલાડી બની છે.
મુંબઈની, હા મિત્રો, આ પણ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહી શકાય. મુંબઈની ભારતીય નૌકાદળ બાલ વિદ્યાલયની ધોરણ 12ની 17 વર્ષની કામ્યા કાર્તિકેયન, આ ધ્યાનમાં રાખો. ઉંમર કેટલી છે? 17 વર્ષ, 12મા ધોરણમાં હજુ તો ભણે છે. 7 મહાદ્વીપો એટલે કે 7 ખંડોના જે સર્વોચ્ચ પર્વત શિખર છે એને સર કરનાર વિશ્વની સૌથી નાની ઉંમરની એ પર્વતારોહક મહિલા બની છે અને એ પાછી આપણા ભારતની છે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટેની મેથ્સ રિઝનિંગ માટેની બેચ અને પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ અને ભાષા કૌશલ્યની બેચ ટૂંક સમયમાં અકાદમીમાં અમે શરૂ કરીએ છીએ. મિત્રો, અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod Current Affairs, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, 3-4 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત તેમજ ક્વિઝની વિગત મૂકવામાં આવે છે. અને આ ટેલિગ્રામ ચેનલમાંથી તાજેતરમાં લેવાયેલ જે એસટીઆઈની જે પરીક્ષા છે એમાંથી કરંટ અફેર્સના કયા પ્રશ્નો અમારી ટેલિગ્રામ ચેનલની કઈ તારીખમાંથી પૂછાયા તેની વિગત અહીંયા અમે મૂકી છે, જોઈ લેવા વિનંતી છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર એ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.